નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો ગુજરાતમાં ભાજપ 11 બેઠકો માટે નામો જાહેર કરી શકે છે. લોકસભાની ચૂંટણી નજદીક આવી ગઈ છે. આ સાથે જ વાત કરીએ કે હવે 11 બેઠકોનું કોકડું ગૂંચવાયું છે. સીએમ અને સીઆર પાટીલને ફરી દિલ્હીનું જવું પડશે તેવી પણ શક્યતા છે. તો મહેસાણા, અમદાવાદ, પૂર્વ જૂનાગઢ, ભાવનગરમાં મહિલા ઉમેદવારોના માટે પણ મંથન ચાલુ છે. ગુજરાતમાં ભાજપ 11 બેઠકો માટે નામો જાહેર કરી શકે છે. અને આ સાથે જ વાત કરીએ કે 11 બેઠકનું કોકડું ગૂંચવાયું છે. સીએમ અને સીઆર પાટીલને પણ ફરી દિલ્હી જવું પડી શકે છે. જેમાં મહેસાણા, અમદાવાદ, પૂર્વ જૂનાગઢ, ભાવનગરમાં મહિલા ઉમેદવારો માટે મંથન ચાલી રહ્યું છે. તો આ વખતે વાત કરીએ જે પ્રમાણે કે મહિલાઓને ટિકિટો વધી મળી હોવાનું પણ સામે આવી રહ્યું છે. જેમાં ગુજરાતમાં ભાજપની અંગે વાત કરીએ કે હવે નવા ઉમેદવારોના નામ પણ જાહેર કરી શકે છે. તો આજ મુદ્દે અમારા સાથે સહયોગી અનિલ જોડાઈ ગયા છે. ભાજપ પોતાના 11 ઉમેદવારોના નામ હવે જાહેર કરી શકે, શું વધુ અપડેટ?
આરતી, જે રીતે પહેલી યાદી જાહેર કરવામાં ભાજપે તત્પરતા દાખવી હતી, હવે બીજી યાદીમાં ક્યાંક ને ક્યાંક માત્ર ગુજરાતની પણ અનેક જે રાજ્યો છે એમાં કોકડું ગૂંચવાયું છે. કારણ કે પહેલી યાદીમાં તમે જો ઉત્તર પ્રદેશથી લઈને લગભગ 12-13 રાજ્યોની મળીને 195 સીટો જાહેર કરવામાં આવી હતી, પણ પાછળથી માત્ર ઉત્તર પ્રદેશની વાત કરીએ તો બે એવા સાંસદો જે સિટિંગ સાંસદો હતા અને એમને ટિકિટ આપવામાં આવી, તો કોઈની સેક્સ વિડીયો બહાર આવી હતી અને કોઈની સેક્સ ચેટ બહાર આવી હતી. એ સમય દરમિયાન એવું કહેવાયું હતું કે ટિકિટો આપવાની અંદર વડાપ્રધાનથી લઈને અમિત શાહથી લઈને આખી જે એમની કમિટી છે એમણે ત્રણ ત્રણ ચાર ચાર વખત સર્વે કરાયું છે અને એટલે જ એ ઝડપથી આપી શકે છે. હવે પણ જે રીતે કાલે કોંગ્રેસે પોતાની યાદી જાહેર કરી, એમાં ગુજરાતમાં 7 બેઠકો જાહેર કરી, એમાં અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બંને જાહેર કરી, પણ હજુ અમદાવાદ પૂર્વની વાત કરીએ તો ભાજપ એ નામ જાહેર કરી શકી નથી. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં પણ જે રીતે નીતિન પટેલે પોતાની વાત કહી હતી કે તેઓ ચૂંટણી લડવા નથી, એમને લાગે છે કે તેમના કારણે મામલો ગુજવાયો છે, તો એમણે પોતાની વાત રીતે એમ ના પાડી કે હું ઇલેક્શન લડવાનો નથી. એવી રીતે કુંવરજી બાવળિયાએ પણ આવીને સામેથી કહી દીધું કે તેઓ ચૂંટણી લડવા નથી. હવે ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં પણ ભારતીબેન શિયાળ અત્યારે સિટિંગ એમપી છે, પણ તેમની જગ્યાએ કોને ટિકિટ આપવામાં આવે? કારણ કે ત્યાં ભાવનગરની વાત કરીએ તો સીધી રીતે બોટાદના જે ધારાસભ્ય છે આપના, એમને ઇન્ડિયા ગઠબંધનમાંથી સીટ શેરિંગની અંદર એમ ટિકિટ આપી છે, એ કોળી ઉમેદવાર છે. હવે જે રીતે છેલ્લા એક અઠવાડિયાની અંદર નવા ડેવલપમેન્ટ થયા છે, ખાસ કરીને બીજેપીની અંદર જે કોંગ્રેસના અમરીશ ડેર છે તે આવ્યા છે, એમને સૂત્રો કહે છે કે એવો વાયદો કરીને લાવવામાં આવ્યો છે કે એમને રાજુલામાં બાય ઇલેક્શન એ જે છે એ લડાવવામાં આવશે અને ધારાસભ્ય બનાવીને એમને મંત્રી બનાવવામાં આવશે. પણ સવાલ એ છે કે રાજુલા સીટ ઉપર અત્યારે હીરાભાઈ સોલંકી એ કોળી સમાજમાંથી અગ્રણી આવે છે, સારો એમ કદાવર નેતા છે સમાજના એ છે. હવે એ ત્યાંથી રાજીનામું કેમ આપે? જો એમને ભાવનગર લડાવવામાં આવે, કારણ કે એ પણ કોળી છે એટલે કોળી ઉમેદવાર સામે વર્સેસ કોળી થઈ શકે છે, તો એમને તો ત્યાંથી તેમને રાજીનામું આપવામાં આવે. પણ સૂત્રો એવું કહી રહ્યા છે કે હજુ ન તો પુરુષોત્તમ સોલંકી ન તો હીરાભાઈ સોલંકી કોઈ પણ એ વાત માનવા તૈયાર નથી, કારણ કે પોતાની પ્રભુત્વવાળી સીટો કે કોઈ છોડવા તૈયાર નથી. એ સિવાય જો વાત કરીએ જુનાગઢ, જુનાગઢમાં પણ એ જ પેચ ફસાયો છે. એટલે માત્ર એક નહીં 3-4 સીટો ઉપર આ પેચ ફસાયો છે અને ભાજપને એવું લાગે છે કે જો ખોટા ઉમેદવારોની પસંદગી થઈ જાય અથવા તો એવા ઉમેદવારો જે ની પસંદગી થાય જેના કારણે કાર્યકર્તાઓમાં નારાજગી થાય, તો જો તેનું એક નેમ છે કે કમસે કમ એક સીટ 5 લાખ વોટથી કમસે કમ જીતવાની તેમની વાત છે તે, અથવા એક નેરેટિવ જે સેટ કરવામાં આવી રહ્યો છે એમાં ક્યાંક ને ક્યાંક ફાચર પડી શકે છે, એમાં ગાબડું પડી શકે છે અને એટલા માટે જ આ વિલંબ જે થયું છે, કારણ કે 3 દિવસથી ચાલે છે કે ભાજપ આજે સાંજે બેઠક કરી શકે છે, આજે જાહેરાત કરી શકે છે. હવે આજે પણ એવી ચર્ચા છે કે આજે કદાચ વધારાના જે બીજી યાદી છે એ જાહેર કરી શકે છે, કારણ કે પહેલી યાદીમાં જે પણ પ્રકારની ગડબડીઓ થઈ, જે પણ પ્રકારની વાતો સામે આવી, એ વસ્તુ બીજી કમસે કમ બીજી યાદીમાં સામે ના થાય એ વાતનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને એટલા માટે જ કહેવામાં આવી રહ્યું છે આરતી કે કદાચ અહીંથી ફરીથી સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલને બોલાવવામાં આવે, કારણ કે મામલો 3-4 સીટો લઈને જ્યારે અટવાયો હોય અને પાર્ટીને એક વાતની ચિંતા હોય કે ગુજરાતમાં જો એક સીટ પણ ભાજપને નુકસાન કરી શકે અથવા તો એક વિધાનસભામાં પણ જો એને સીટો ઓછી મળે વિધાનસભા પ્રમાણે તો એને પોસાય તેમ નથી ને એટલા માટે જ આ તમામ પ્રકારની કવાયત અત્યારે અન્વી આરતી ચાલી રહી છે.
જલીલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.